નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભ્રષ્ટાચારનો ભાઈચારો, ભાજપ કોંગ્રેસ એક સાથે. કોંગ્રેસી ભૂમાફિયા રમેશ વોરાને ભાજપી પ્રતિનિધિઓનું સમર્થન. માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની પોલીસ ચોકી પાસેના સેલોર વાવની બાજુમાં થઈ રહેલા ગેરકાયદેસર બાંધકામ અંગે લાંબી લડાઈ હવે અંતિમ મોડમાં આવી પહોંચી છે. પંચાયત દ્વારા આખરી નોટિસ બાદ ફોજદારી ગુનો નોંધવા સિવાય કોઈ વિકલ્પ નથી, તો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં મુદત પડવાની જ રાહ જોવાઈ રહી છે. બીજી બાજુ વારસદારોનો કોર્ટનો દાવો મંજૂર થઈ જતા તમામ વારસદારોને નોટિસ અપાઈ જતા તેમના વકીલ કોર્ટ સમક્ષ હાજર થયા હતા અને ગેરકાયદેસર બાંધકામ બંધ કરવા માટે આગામી તારીખ આપવામાં આવી છે, જેમાં કોર્ટ બાંધકામ બંધ કરાવશે. પરંતુ અંતિમ મોડમાં આ લડાઈ હવે ત્રિપાંખીયો જંગ બની ગઈ છે. એક બાજુ વારસદારો, બીજી બાજુ જાગૃત નાગરિકોની ફરિયાદ અને લેન્ડ ગ્રેબિંગનો, તો ત્રીજી બાજુ ખુદ સરકાર એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર, પ્રાંત અધિકારી અને કલેક્ટર આવેલા છે. વર્ષોથી માધાપરમાં ખોટું સાચું બતાવી પોતાની મનમાની કરતા ભૂમાફિયા રમેશ વોરા ઉપર હવે આ બાંધકામમાં તો સકંજો કસાયો જ છે, પરંતુ હવે ભૂતકાળમાં કરેલા કૌભાંડો ઉપર પણ નમો ટીવી ઇન્ડિયાનું બુલડોઝર ફરવા જઈ રહ્યું છે. માધાપર હાઈવે ઉપર આવેલી તમામ મોટી હોટલોમાં રમેશ વોરાનું નામ શું કામ જોડાયેલું છે અને તેની સાથે કોણ કોણ પાર્ટનર છે તે સંપૂર્ણ જાણકારી મળી ગઈ છે અને તે અંગે ટૂંક સમયમાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે અને તેમ નદી નાળા બાંધકામ માલિકીની જમીન ઉપર મેળવવામાં આવેલી મંજૂરી સિવાયના બાંધકામમાં કલેક્ટરશ્રી સાથે મળીને થયેલા વહીવટી કામગીરી અને થયેલા કહેવાતા વહીવટી વ્યવહાર અંગે તેમજ પોતાની માલિકીની જગ્યા ઉપરાંત થયેલ દબાણવાળી જમીન ઉપરના ગેરકાયદેસર બાંધકામ, સરકારી તંત્રો પાસેથી લેવામાં આવતી તમામ પ્રકારની એનઓસીઓ અને વહીવટી પ્રક્રિયાઓ ઉપર હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી ફરિયાદ કરવાની તૈયારી થઈ રહી છે. ટૂંક સમયમાં સમગ્ર કચ્છમાં ટોક ઓફ the town બનવા જઈ રહેલો ભ્રષ્ટાચાર કેટલાને ભરડામાં લેશે અને ભૂમાફિયાઓના કેટલા બુરા હાલ કરશે એ તો સમય જ બતાવશે. પરંતુ પોલીસ ચોકીની મેટરમાં ખૂબ હલકામાં લઈ શું કરી લેશો, અમારી પાસે બધું છે, કાંઈ નહીં થાય એવી ડંફાસો મારનાર હવે હવાતિયા મારે છે, તેમની હાલત ખરાબ થઈ જશે અને ભવિષ્યમાં બીજા ભૂમાફિયાઓ આટલું ખોટું કરતા અટકશે એ જ સત્યનો વિજય કહેવાશે. ખેર, હાલમાં અત્યારના તબક્કે વારસદાર એવા ફકીર મહમદ બાવા શું કહી રહ્યા છે અને જાગૃત નાગરિકો શું કહે છે, આવો સાંભળીએ એમના શબ્દોમાં.
એસ એ ગુર્જર, તલાટી સહ મંત્રી સુમરાસર, શેખ વહીવટદાર, માધાપર નવાવાસ ગ્રામ પંચાયત. પોલીસ ચોકી એ સરકારી બિલ્ડિંગ છે, એટલે સરકારી બિલ્ડિંગને જે તે ડિપાર્ટમેન્ટને પોતાના હેડ ડિપાર્ટમેન્ટની મંજૂરી લેવાની હોય છે. આ બાબતે ગ્રામ પંચાયતે કોઈ મંજૂરી આપેલ નથી. એ પોલીસ ચોકી પાસે જે બાંધકામ ચાલુ છે એમાં અમે કુલ ત્રણ નોટિસ આપેલી છે. પહેલી નોટિસ અમે સ્થાનિકે ચોંટાડેલી હતી, બીજી નોટિસ બાય પોસ્ટ મોકલે પરત આવે, ત્રીજી નોટિસ તલાટી સહ મંત્રીશ્રી દ્વારા સ્થાનિકે બજવણી કરીને પંચનામું કરવામાં આવે. રેકોર્ડ પર આવું કોઈ નથી. અમે એમની પાસે કાગળ પ્રાથમિક કાગળ માંગ્યા છે, આવશે તો અમે આપને રજૂ કરશું.
મારું નામ ઈશ્વર દ્વારા છે આરટીઆઈ એક્ટિવિસ્ટ અને આ જે માધાપર પોલીસ ચોકીની સામે એક વિવાદિત જગ્યા આવેલી છે, જેમાં બે હજાર ચૌદમાં માધાપર નવાવાસ ગ્રામ પંચાયતે એવો દાવો કર્યો હતો કે આ જગ્યા માધાપર ગ્રામ પંચાયતની માલિકીની છે અને તે બાબતે નામદાર કોર્ટમાં પણ આ ગ્રામ પંચાયત ગઈ હતી. હવે આ જગ્યા ઉપર એક ખાનગી પાર્ટીનું કામ ચાલુ છે, એમાં ઉમરભાઈ બાવા કરીને છે, એમના નામનું ઈ એમ કે છે પંચાયત કે એમના નામની આ જમીન હતી. ખરેખર ઓન પેપર આજ સુધી મારી સામે ક્યાંય ઉમર બાવાની જગ્યા હોય એવું હજી સુધી આવ્યું નથી. અને આ જે જગ્યા ઉપર બાંધકામ ચાલુ છે તે બાબતે આજ સુધી ગ્રામ પંચાયતની અંદર આ બાંધકામની કોઈ બાંધકામ મંજૂરી પણ લેવામાં આવેલી નથી. એટલે આ ચોક્કસ ચોક્કસ કહી શકાય કે આ ભૂમાફિયા સિવાય આ કોઈ કામ કરી જાય એવી કોઈની સત્તા નથી. ગ્રામ પંચાયત બબે નોટિસો અગાઉ આપી હતી કામ બંધ કરાવવાની. હાલે આજે ત્રીજી નોટિસ આપવામાં આવેલી છે કે સ્થળ સ્થાનિક પંચનામું કરી અને જે છે તે આ પરિસ્થિતિનું કામ બંધ કરાવવું. તેમ છતાંય હજી પણ હાલે કામ ચાલુ છે. આ નોટિસ એવી છે કે અગાઉ બે નોટિસો એમને કામ બંધ કરાવવાની આપી હતી, આ લોકોએ કામ બંધ ન કર્યું. જ્યારે પહેલી નોટિસ આપવામાં આવી ત્યારે પહેલા માળની છત ન પડી હતી, બીજી નોટિસ આપી ત્યારે બીજા માળની છત પડી અને આજે ત્રીજી નોટિસ આપી છે એટલે ત્રીજા માળની પણ છત ભરાઈ જશે. ત્યાં સુધી આ પાર્ટી ભૂમાફિયાઓ કામ બંધ રાખે તેવું ક્યાં દેખાતું નથી. કે આની બાજુમાં એક રાજાશાહી વખતની સેલોર વાવ આવેલી છે, જે એ રાજાશાહી વખતની જે સેલોર વાવ હોય તો એના પંચાયત ધારાની અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ કે એનાથી નવ મીટર દૂર બાંધકામ કરી શકાય. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે સામે નેશનલ હાઈવે આઠ નંબર આવેલો છે આરએનબી, જેની આરએનબી ની પણ મંજૂરી લેવી આ બાંધકામ કરવા માટે અનિવાર્ય હોય છે. પણ આજે સુધી આરએનબી પણ એવું કહે છે કે અમારી પાસે આ બાંધકામની મંજૂરી લેવામાં આવેલી નથી. એટલે એમને ગ્રામ પંચાયતની નોટિસના તો ધીજાગડા ઉડાડ્યા જ છે બાંધકામ કરાવનાર કે કરનારે, પણ સરકારના સુપ્રીમ કોર્ટના હુકમના પણ ધીજાગડા ઉડાડ્યા છે તેવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ આવે. હા, એના બાબતે પણ અમે અધિકારીઓ સાથે વાત કરેલી હતી તો એમના એવું કેવું છે કે આ જમીન સરકારી છે. જો ખરેખર એ સરકારી જમીન હોય તો આ બાજુની માલિકીની જમીન કેમ થઈ ગઈ? ખરેખર આ જમીન પણ સરકારી જ હતી તો આ માલિકી ક્યાંથી આવી ગઈ આનામાં? અને બીજા નંબરમાં જે પોલીસ સ્ટેશન હોય કે કોઈ પણ બાંધકામ હોય એની બાંધકામ મંજૂરી લેવી અનિવાર્ય સંજોગોના કારણે લેવી જ પડે. પણ ખરેખર આ બાંધકામ પોલીસ સ્ટેશન બાજુમાં ચાલુ છે બાંધકામ, એની પણ કોઈ બાંધકામ મંજૂરી હજી સુધી ક્યાંય દેખાતી નથી.
સાહેબ, હું તો પહેલેથી જ્યાંથી પાયો પડ્યો, જ્યાંથી જમીન ખુલ્લી થઈ ત્યાંથી તમારા વિડીયો મારફતે ગ્રામ મારફતે ફરિયાદો કરી જ છે. અને આ લોકો ભૂમાફિયા છે એ સ્પષ્ટ મને દેખાય છે કે એનું પેટનું પાણી હાલતું નથી. પંચાયતને નથી દાદ દેતા, અધિકારીઓને દાદ નથી દેતા. તમારા કને બધું છે પણ કાંઈ એ લોકો પાસે છે નહીં. હજી સુધી કાંઈ રજૂ નથી કર્યો.
પોલીસ ચોકી હટાવી દીધી, પોતાની આપમેળે આમ દરવાજો હતો તે બધી આમ કરી નાખી, એને મન ભાવે તેમ કરે છે, એને કોઈ પૂછવાવાળો છે નહીં. હવે ખરેખર તો માલિક કોણ છે? પહેલે તો ઉમર બાવો તો જતો રહ્યો, એ અમારો વડીલ છે. જો વડીલો પ્રાચીન મિલકતમાં આ લોકો દાદાગીરી કરીને કામ કરતા હોય તો અમને તો બહુ દુઃખ છે કે સરકારે કઈ નથી કરી શકતી. અમે તો અમારી રીતે કોર્ટમાં અને બધે નીકળી ગયા છીએ, પણ સરકાર અહીંયા બેબસ દેખાય છે. તલાટી આવે, મોડું મોડું પંચનામું કરવું, તલા નોટિસ બજાવી જાવ, પણ નોટિસ કેને બજાવી? કામ બંધ હતી સુધી આ લોકો આજે છ મહિના થયા, બિલ્ડિંગ ઊભું થઈ ગયું. પાયાથી મેં ફરિયાદો કરી છે, બિલ્ડિંગ ઊભું થઈ ગયું. મને લાગે છે કે આ ત્રીજો માળ ભરાઈ જશે, પણ હજી શું થશે એ કઈ ખબર. કાં તો સરકાર બેબસ છે, એ ભૂમાફિયા બરોબર છે, એવું છે. બીજું શું થાય? તમે કહો છો કામ બધેનો વિકાસ, બધેનો વિકાસ થાય અને ન્યાય એના માણસને મળે, તો આ ક્યાં ન્યાયની વાત છે? આ તો ઘોર અન્યાય છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાને પણ થઈ ગયા, બરાબર, અહીંયા પંચાયતને પણ થઈ ગયા. વારંવાર નોટિસ તમે જોઈ શકો છો કે વારંવાર નોટિસ, આ પાંચમી નોટિસ છે, છતાં પણ એ લોકો એમ કે છે કે અમારા ઘરે બધું છે. તો શું પોતાના ઘરે રાખી બેઠા છે કે બિલ્ડિંગ એમને એમ જશે? મને તો એ ખબર નથી પડતી. અને કલેક્ટર શ્રીને પણ મારે ફરિયાદ કરેલી છે અને હજી તમારા મારફતે આ જાણ કરું છું કે વહેલી તકે આનો નિવેડો લે. આમાં પબ્લિકના પૈસા ફસાઈ જશે અને ખોટે ખોટું બધું બધું બાકી જશે કે બિલ્ડર હશે કે જે પણ હશે. જે માણસ પોતે છે ઉમર બાવાનું નામ તો બતાડે છે, તો તો વધારે થતો રહ્યો, તો તો ઓફ થઈ ગયા છે. હવે આ ખોટે ખોટો માણસને ગુમરાહ કરવાની વાત છે, પબ્લિકને શું બનાવવાની વાત છે. હવે અધિકારીઓ પોતે રસ લે અને આમાં આવે તો કાંઈ ખુલ્લો થાય. અને કોર્ટમાં મારો ઓલરેડી સાત નંબર સાત ઓબ્લિક બે હજાર ચોવીસ દાવો ચાલુ છે અને અત્યારે દલીલ માટે છે. આ લોકો નોટિસ કે છ તારીખ પડી છે. હવે કોર્ટે મને હુકમ દેવો એ તો મારી ફરજ છે, પણ ત્યાં સુધી સરકાર શું કરે છે મારે તો એ જોવું છે કે સરકારી તંત્ર બેબસ છે તો મારી રીતે લડું છું.
હા, એક બાજુ મોદી સાહેબ એવું કે છે કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને બક્ષવામાં નહીં આવે, તો આ ખુલ્લેઆમ અહીંયા રોડ ઉપર ભ્રષ્ટાચાર થાય છે, તો એને કેમ બક્ષવામાં આવે? એ પણ એક તપાસનો વિષય છે કે ખરેખર આપણા તેજસ્વી વડાપ્રધાન અનેકોને પકડી પકડી અને જેલોમાં નાખ્યા છે ભ્રષ્ટાચાર કરવાવાળાને, તો આવા ભ્રષ્ટાચારીઓને શું કામ સાવરવામાં આવે છે? તે પણ કે આની અંદર સરકારી તંત્ર બેહોશ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ગ્રામ પંચાયતની અંદર જો પંચાયત ધારાની નોટિસોને જો આવા ભૂમાફિયાઓ જો એને દોડીને પી જતા હોય અને તંત્ર નોટિસો આપવા છતાં જો એ કામ બંધ ન કરતા હોય, તો એનાથી ઉપર બીજું આપણે આ ભ્રષ્ટાચાર શું કહી શકીએ કે એના બાબતે બોલી શકીએ?
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.